ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો આવ્યો અંત. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયમાં દરેક કામદારોનો પગાર ચૂકવવામાં આવશે. Story report by Sanjay Vala, Dhari.
એ બાબતે મને જાણ થઈ, માનની ધારાસભ્ય શ્રી દેવીભાઈ રાદડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને કાલ સાંજ સુધીમાં ચેક લખી નાખશે, એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જશે.
અમે કાલે પગારની ઉઘરાણી માટે સાહેબ પાસે ગયા હતા અને સાહેબે અમને સંતોષકારક જવાબ નહોતો આપ્યો, એટલે અમારે એકાએક કામ બંધ કરવાની ફરજ પડી. ને પછી સાહેબે રૂબરૂ આવીને અમને એવું કીધું કે હવે મારે આગળ એક્શન લેવા પડશે. એટલે અમે નાના માણસો, અમે જીતુભાઈને તેને ફોન કર્યો ને એની ટીમને લઈ અને એ અહીંયા આવ્યા. જવીભાઈ જોડે વાતચીત કરી, પ્રાંત હારે વાત કરી અને આવી અને અમારું આ સુખદ સમાધાન કરાવ્યું છે. અને આજે છેલ્લા 4-5 કલાકથી પોતે મુખ્ય તથ્ય અહીંયા પંચાયતમાં બેસી અને બધી વહીવટી પ્રક્રિયા પતાવી અને પછી અત્યારે હવે અમે બધા છૂટા પડીએ.
એટલે કામ આજે ચાલુ થઈ જશે?
કામ હા ચાલુ થઈ જશે તમારું બધા.
ઠીક, એટલે જીતુભાઈ દ્વારા તમને આજે પગાર આપવામાં આવ્યા હતા, આપવામાં આવેલ છે, તો એ શું જીતુભાઈએ પગારનું શું કીધું તમને?
પગારનું સોલ્યુશન એને રૂબરૂ બેસીને જ કરાવડાવ્યું બધું.
ઠીક, એટલે જીતુભાઈના અધ્યક્ષસ્થાને આ કામ થયું છે ને?
અત્યારે અમને હા, એના અધ્યક્ષસ્થાને જ થયું બધું.